નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આજની તારીખ 26 જાન્યુઆરી 2026, એટલે કે આપણો 77મો પ્રજાસત્તાક દિન. તો આ પ્રજાસત્તાક દિનની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો બહેનો, આજના આંગણવાડી પગાર વધારો સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો રાજ્ય સરકારે પ્રજાસત્તાક દીનનાં પાવન અવસરે આંગણવાડી બહેનોના પગાર અને નિવૃત્તિ બાદ મળતા પેન્શનમાં કર્યો છે ડબલ વધારો. તો બહેનો, કઈ રાજ્ય સરકારે આ વધારો જાહેર કર્યો છે અને કયા આંગણવાડી બહેનો માટે પગાર વધારો જાહેર થયો છે તેને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને આપણા વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમે નવા નવા વીડિયો તમારા માટે બનાવી શકીએ. તો ખાસ કરીને વાત કરીએ તો તમિલનાડુ રાજ્ય સરકારની, તો મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને મધ્યાહન ભોજન આયોજકો, આંગણવાડી કાર્યકરો અને પંચાયત સચિવો માટે પેન્શન રકમ રૂપિયા 2000 પ્રતિ માસથી વધારીને રૂપિયા 3400 કરવાની જાહેરાત કરી છે અને તેમના નિવૃત્તિ લાભોને હાલના 1 લાખ રૂપિયાથી બમણા કરીને 2 લાખ રૂપિયા કરવાની જાહેરાત કરી છે. તો બહેનો, આ વાત છે તમિલનાડુ રાજ્ય સરકારની. તો આ વીડિયો બનાવવાનો હેતુ એક એવો જ છે કે અન્ય રાજ્ય સરકારો કઈ રીતની આંગણવાડી બહેનો માટે જાહેરાતો કરે છે, તો જેનાથી આપણે ગુજરાત રાજ્યના આંગણવાડી બહેનોને સરકાર પાસે શું અપેક્ષા રાખવી અને શું માંગણીઓ કરવી. તો આ વાત છે તમિલનાડુ રાજ્ય સરકારની. તો તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિન તેને મધ્યાહન ભોજન આયોજકો તેમજ આંગણવાડી કાર્યકરો અને પંચાયત સચિવો માટે પેન્શનની રકમ છે તે 2000 રૂપિયા પ્રતિ માસથી વધારીને 3400 કરવાની જાહેરાત કરી છે અને તેમના નિવૃત્તિ લાભોને જે હાલના 1 લાખ રૂપિયાથી બમણા કરીને 2 લાખ રૂપિયા કરવાની જાહેરાત છે તે કરી છે. તો શનિવારે વિધાનસભામાં રાજ્યપાલના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ પર ચર્ચા પૂર્ણ કરતા સ્ટાલિને કહ્યું કે મધ્યાહન ભોજન આયોજકો અને આંગણવાડી કાર્યકરો માટે કૌટુંબિક પેન્શન વધારીને અનુક્રમે 1200 રૂપિયા અને રૂપિયા 1100 કરવામાં આવ્યું છે. તો તેમણે જણાવ્યું હતું કે મિની આંગણવાડી કાર્યકરો અને વન ફ્રન્ટલાઇન સ્ટાફ માટે પેન્શન રકમ રૂપિયા 2000થી વધારીને રૂપિયા 3200 કરવામાં આવશે અને તેમના નિવૃત્તિ લાભો બમણા કરીને રૂપિયા 2 લાખ કરવામાં આવશે. તેમજ આંગણવાડી સહાયકો, રસોઈયા તેમજ રસોઈ સહાયકો અને સફાઈ કામદારો માટે પેન્શન રકમ રૂપિયા 2000થી વધારીને રૂપિયા 3000 છે તે કરવામાં આવશે અને તેમના નિવૃત્તિ લાભો રૂપિયા 50,000થી વધારીને રૂપિયા 1 લાખ કરવામાં આવશે. તો આ જાહેરાતો મધ્યાહન ભોજન આયોજકો અને આંગણવાડી કાર્યકરો દ્વારા પગાર અને અન્ય લાભોની માંગણીઓ સાથે તાજેતરમાં કરવામાં આવેલી હડતાલના પગલે કરવામાં આવી. તો વધુમાં વાત કરીએ તો સ્ટાલિન વિથ you camp દ્વારા પ્રાપ્ત વિનંતીઓના આધારે 1.80 લાખ લોકોને માસિક પેન્શન આપવામાં આવશે એમ તેમણે જણાવ્યું હતું. તો આ યોજના 4 ફેબ્રુઆરીએ શરૂ કરવામાં આવશે. તો હાલમાં સામાજિક સુરક્ષા યોજના હેઠળ 33.6 લાખ વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, વિધવાઓ, ખેડૂતો, ખેતમજૂરો, 50 વર્ષથી વધુ ઉંમરની અપરિણીત મહિલાઓ અને ત્યજી દેવાયેલી મહિલાઓ પેન્શન મેળવી રહી છે. તો હવે આ પહેલ દ્વારા વધારાના 1.80 લાખ લોકોને લાભ મળશે એમ પણ તેમણે જણાવ્યું હતું. તો બહેનો, આ હતી આજની માહિતી જે તમિલનાડુ રાજ્ય સરકારે આંગણવાડી બહેનો માટે એક કરી હતી. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.